નમસ્કાર મિત્રો, આજના સમાચાર તમામ ખેડૂત મિત્રો અને તમામ ગુજરાતીઓ માટે ખૂબ જ અગત્યના સમાચાર આવ્યા છે. મિત્રો, છેક સુધી સમાચાર જોજો, આજના સમાચાર ખૂબ જ જાણવા જેવા અને મહત્વના છે. છેક સુધી વિડીયો જોજો, આપણે તમામ સમાચાર જણાવીશું. પણ એ પહેલાં જે પણ મિત્રો હજી સુધી આપણી ખેડૂત દુનિયા ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, એ તમામ મિત્રોને વિનંતી કરું છું કે આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલું ઘંટડીનું બટન પણ દબાવી દેજો. તો સૌથી પહેલાં આપણે તમામ મિત્રોને એક મોટી ખુશખબર આપીએ છીએ, જેમાં ખેડૂતોને મિત્રો હવે આઠ હજાર રૂપિયાનો હપ્તો પીએમ કિસાન યોજનાની અંદર આપવામાં આવશે. તમામ ખેડૂતો માટે ખુશખબર. આ ખુશખબર મિત્રો તમામ મિત્રોને જણાવીએ તો રાજસ્થાન સરકાર દ્વારા મિત્રો જણાવવામાં આવી છે. રાજસ્થાનના ખેડૂતોને એવી જાહેરાત રાજસ્થાની સરકારે કરી છે, બજેટની અંદર આ જાહેરાત કરી છે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનામાં છ હજાર રૂપિયાને બદલે હવે આઠ હજાર રૂપિયા આપવામાં આવશે. તો મિત્રો, આ જાહેરાત રાજસ્થાનની રાજ્ય સરકારે બજેટમાં કરી છે. કેન્દ્ર સરકાર એવું કહેવામાં આવતું હતું કે કેન્દ્ર સરકાર તરફથી મિત્રો આની અંદર હપ્તાની અંદર વધારો કરવામાં આવશે, પરંતુ કેન્દ્ર સરકારે જે બજેટ જાહેર કર્યું એમાં એમણે કીધું કે આ યોજનાની અંદર રકમ વધારવાની કોઈ યોજના બનાવી નથી. તો કેન્દ્ર સરકારે બજેટમાં કોઈ જાહેરાત નથી કરી. આપણા ગુજરાતની વાત કરીએ તો ગુજરાતના બજેટમાં પણ મિત્રો કોઈ જાહેરાત ગુજરાતની સરકારે કરી નથી. તો રાજસ્થાનની સરકારે મિત્રો બજેટમાં રાજસ્થાનના ખેડૂતો માટે મોટી જાહેરાત કરી છે. હવે રાજસ્થાનની અંદર છ હજાર રૂપિયા જે મિત્રો આપવામાં આવતા હતા એમાં બે હજાર રૂપિયા વધારીને આઠ હજાર રૂપિયા વાર્ષિક આપવામાં આવશે. તો મિત્રો, રાજસ્થાનની સરકારની પ્રેરણા લઈને ગુજરાતની અંદર પણ આવી જાહેરાત થવી જોઈએ કે નહીં, નીચે કોમેન્ટમાં અમને જરૂરથી જણાવજો. ત્યાર પછીના મિત્રો સમાચાર, એક સૌથી મોટા સમાચાર, ખેડૂત મિત્રોનું આંદોલન. મિત્રો તમામ મિત્રોને ખબર છે સોળ ફેબ્રુઆરીએ ખેડૂત મિત્રો આંદોલન ઉપર ઉતરવાના છે, મોટું આંદોલન થવાનું છે. ત્યારે મિત્રો હવે સંયુક્ત કિસાન મોરચા અને મજદૂરો બધા ભેગા થઈ ગયા છે અને છવ્વીસ સંગઠનો બનાવ્યા છે. આ છવ્વીસ સંગઠનો ભેગા થઈને તેર ફેબ્રુઆરી દિલ્હીમાં એક મોટું પ્રદર્શન કરવાના છે. દિલ્હીની અંદર એક મોટી રેલી કાઢવાના છે. પંજાબના ખેડૂત મિત્રો એવી જાહેરાત કરી દીધી છે કે દસ હજાર ખેડૂત મિત્રો ટ્રેક્ટર લઈને દિલ્હી જવા માટે મિત્રો હરિયાણાની અંદર દાખલ થશે. એટલે મિત્રો હરિયાણાથી મિત્રો દિલ્હી જવા માટે દસ હજાર ટ્રેક્ટર સાથે એક મોટી રેલી કાઢવામાં આવશે. આ જાહેરાત થતાની પહેલાં જ હરિયાણાની અંદર ખેડૂત મિત્રોની ધરપકડ મિત્રો કરી નાખવામાં આવી છે અને ખેડૂતોને હરિયાણાના રસ્તે દિલ્હી જતા રોકવા માટે પહેલેથી જ બંદોબસ્ત લગાવી દેવામાં આવ્યું છે. પંચકુલા અને અંબાલાની અંદર એકસો ચુમ્માલીસની કલમ લાગુ કરી દેવામાં આવી છે. તો મોટા પાયે આંદોલન થવાનું છે. જો કે તેર ફેબ્રુઆરીથી જ આંદોલનની શરૂઆત થઈ જવાની છે અને સોળ તારીખે તો ખૂબ જ મોટું આંદોલન થવાનું છે.
પણ આ આંદોલનની જાહેરાત પહેલા પોલીસ દ્વારા બંદોબસ્ત લગાવી દેવામાં આવી છે. એકસો ચુમ્માલીસની કલમ લગાવી દેવામાં આવી છે. ત્યારે તમામ ખેડૂત મિત્રોને ખબર જ છે કે ખેડૂતોના નેતા રાકેશ ટિકૈતે અગાઉ જાહેરાત કરી હતી કે સોળ ફેબ્રુઆરીએ ભારત બંધનું આહવાન છે, મોટા પાયે લોકો જોડાશે અને આ વખતે માત્ર ખેડૂતો જ નહીં હોય, વેપારીઓ, દુકાનદારો, યુવાનો બધા જ જોડાવાના છે. કારણ કે આ વખતે મોટો મુદ્દો એમએસપીનો મુદ્દો, નોકરિયાતનો મુદ્દો, અગ્નિવીરનો મુદ્દો, પેન્શનનો મુદ્દો, આ તમામ મુદ્દા એક સાથે ઉઠવાના છે અને એને લઈને મિત્રો સોળ તારીખે મોટા પાયે ભારત બંધનું એલાન થવાનું છે અને એને જ કારણે હવે પોલીસ મિત્રો બંદોબસ્ત લગાવી દીધો છે, એકસો ચુમ્માલીસની કલમ લગાવી દેવામાં આવી છે. તો હવે મિત્રો જોવાનું રહ્યું કે ખેડૂતો દ્વારા તેર તારીખથી લઈને સોળ તારીખ દરમિયાન કેવી કવાયત રહેવાની છે અને શું શું આગળ થવાનું છે. તો જોતા રહેજો આપણી ખેડૂત દુનિયા ચેનલને, આપણે તમામે તમામ સમાચાર સંભળાવીશું. ત્યાર પછીના મિત્રો સૂર્યોદય યોજનાને લઈને તમામ મિત્રો માટે ખુશ ખબર આવી ગઈ છે. મિત્રો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એક મોટી જાહેરાત કરી હતી કે જે ગરીબ લોકો છે, મધ્યમ વર્ગના લોકો છે, એ પણ પોતાના ધાબે સોલાર પેનલ લગાવી શકે એ માટેની ખાસ યોજના અમે લાવીશું, સસ્તા ભાવે કરીશું એવી મોટી જાહેરાત કરી હતી. તો એને લઈને એક મોટા સમાચાર મિત્રો મળી રહ્યા છે. હવે મિત્રો આ યોજનાની અંદર મોદી સરકાર દ્વારા એક મોટી ભેટ આપવામાં આવી એવી ખુશખબર મિત્રો મળી છે, જેમાં કહેવામાં આવ્યું છે કે જે ગરીબ લોકો છે, મધ્યમ વર્ગના લોકો છે, એવા લોકોને સોલાર પેનલ લગાવવા ઉપર સબસિડીની રકમ વધારી દેવામાં આવશે. જ્યાં મિત્રો અત્યારે જે ચાલીસ ટકા સુધીની સબસિડી આપવામાં આવે છે એના બદલે હવે સાહીઠ ટકા સબસિડી આપવામાં આવે એવી મોટી ચર્ચા મિત્રો થઈ ગઈ છે. ટૂંક સમયમાં નિર્ણય આવી જવાનો છે. હવે જે ગરીબ લોકો છે, મધ્યમ વર્ગના લોકો છે, એને સાહીઠ ટકા સબસિડી આપવામાં આવશે, જેથી મિત્રો ગરીબ અને મધ્યમ વર્ગના લોકો પણ સોલાર પેનલ લગાવી શકે એ માટેની આ જાહેરાત કરવામાં આવી છે. અને ખાસ વાત એ છે કે જે સાહીઠ ટકાની તમને સબસિડી મળે છે, બાકીના જે ચાલીસ ટકા તમારે ભરવાના હોય છે એ પણ જો તમારી પાસે નથી તો એની અંદર પણ સરકાર દ્વારા લોન આપવામાં આવશે. તો ખૂબ જ મોટી રાહત મધ્યમ વર્ગના લોકો, ગરીબો માટે છે. મોદી સરકાર દ્વારા ટૂંક સમયમાં મોટી ખુશખબર આવવાની છે. સૂર્યોદય યોજનાને લઈને ગરીબો માટે આ સૌથી મોટી યોજના રહેવાની છે. ત્યાર પછી મિત્રો સરકારની ત્રણ મોટી ભેટ આ પણ મિત્રો ગરીબ વર્ગ અને મધ્યમ વર્ગના લોકો માટે સરકારે આપી દીધી છે. સરકારે મિત્રો હવે ભારત નામની બ્રાન્ડ વિકસાવવાનું શરૂ કરી દીધું છે અને આ બ્રાન્ડ હેઠળ સસ્તા ભાવે અનાજની ચીજવસ્તુ અને સસ્તા ભાવે દાળ વગેરે આપવામાં આવશે. શું શું મિત્રો જાહેરાત કરી છે તમને તમામ મિત્રોને જણાવી દઈએ તો મિત્રો આની અંદર અત્યારે ત્રણ મોટી ભેટ આપવામાં આવી છે.
જેમાં મિત્રો એક ભારત આટા, ભારત રાઈસ, ભારત દાળ એમ ત્રણ અલગ અલગ મિત્રો મોટી ભેટ આપવામાં આવશે. મિત્રો આગળ પણ ભારત નામના બ્રાન્ડથી સસ્તા ભાવે અલગ અલગ ચીજ વસ્તુ આપવામાં આવશે. તો મિત્રો હવે જણાવી દઉં કે કઈ ત્રણ વસ્તુને કેટલા ભાવે મળશે. તો મિત્રો મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગના લોકોને એક તો પહેલાં ભારત આટાનું વિમોચન કર્યું, એની અંદર માત્ર સાડા સત્યાવીસ રૂપિયા પ્રતિ કિલોગ્રામના ભાવે ગરીબ વર્ગ અને મધ્યમ વર્ગને લોટ આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો ભારત દાળનું વિમોચન કર્યું, જેની અંદર માત્ર સાહીઠ રૂપિયા પ્રતિ કિલોના ભાવે ગરીબ વર્ગ અને મધ્યમ વર્ગના લોકોને ચણાની દાળ આપવામાં આવશે. અને સાથે સાથે હમણાં હમણાં એક મોટી જાહેરાત કરી, જેમાં ભારત ચોખાનું પણ વિતરણ કરવામાં આવ્યું, જેમાં ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને માત્ર ઓગણત્રીસ રૂપિયા પ્રતિ કિલોના ભાવે ચોખાનું વિતરણ કરવામાં આવશે. અને મિત્રો ટૂંક સમયમાં ત્રણે ત્રણ વસ્તુ બજારની અંદર પણ તમને જોવા મળશે. તો મધ્યમ વર્ગના લોકો માટે સરકારે આ ત્રણ મોટી ભેટ આપી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો મિત્રો રાજસ્થાનની અંદર મિત્રો હમણાં બજેટ જાહેરાત થઈ. તો મિત્રો બજેટની અંદર કઈ કઈ જાહેરાત કરી એ વિશેની મિત્રો તમામ મિત્રોને જાણ કરી દઉં. તો મિત્રો gujarat કરતાં તો ક્યાંય રાજસ્થાનની અંદર મોટી મોટી જાહેરાતો થઈ છે. કઈ જાહેરાતો થઈ તમને જણાવી દઉં. તો રાજસ્થાનમાં મિત્રો એક લાખ રૂપિયા સુધીની વ્યાજ મુક્ત લોન ખેડૂતોને મળવાની છે. જે ગોપાલ ક્રેડિટ કાર્ડ જે ખેડૂતો પાસે હશે એવા લોકોને એક લાખ રૂપિયા સુધીની લોન વગર વ્યાજે મળશે. ત્યાર પછી સિત્તેર હજાર જગ્યા ઉપર ભરતીની જાહેરાત કરી છે. વર્ગ એકથી આઠના સમસ્યાવાળા વિદ્યાર્થીઓને આગામી વર્ષમાં એટલે કે ધોરણ નવથી બાર સુધીનો જો અભ્યાસ કરવો હોય તો એમને દર વર્ષે એક એક હજાર રૂપિયાની સહાય કરવામાં આવશે. ત્યાર પછી રાજસ્થાનની સરકારે બજેટમાં જાહેરાત કરી છે દીકરીઓના જન્મ ઉપર એક લાખ રૂપિયાના બચત બોન્ડની લાડો પ્રોત્સાહક યોજના શરૂ કરવામાં આવશે. ત્યાર પછીની એક મોટી જાહેરાત મિત્રો વરિષ્ઠ નાગરિકો માટે રોડવેજ બસમાં ભાડું અડધું માફ કરી દેવામાં આવશે. જે વરિષ્ઠ લોકો છે એમના માટે અડધું ભાડું માફ થશે. LpG સિલિન્ડર માત્ર સાડી ચારસો રૂપિયામાં રાજસ્થાનની સરકાર આપવાની મોટી જાહેરાત કરી દીધી છે. જાહેર પરિવહન માટે પાંચસો નવી બસોની જાહેરાત કરી છે. પચીસ લાખથી પરિવારોને નળનું પાણી પણ આપવાની જાહેરાત કરી છે. પાંચ લાખથી વધુ ઘરોમાં સોલાર પ્લાન્ટ લગાવવાની પણ મોટી જાહેરાત કરી છે અને રાજ્યના લોકોને ત્રણસો યુનિટ વીજળી મફત આપવાની મોટી જાહેરાત કરી છે. સાથે સાથે ખેડૂતો માટે ખૂબ જ મોટી જાહેરાત, પ્રધાનમંત્રી કિસાન નિધિ સન્માન નિધિ વાર્ષિક યોજનામાં જે છ હજાર રૂપિયાનો હપ્તો મળે છે એમાં મિત્રો હવે આઠ હજાર રૂપિયા આપવામાં આવશે. તો રાજસ્થાનની સરકારે મિત્રો મોટી મોટી જાહેરાત કરી છે, gujarat કરતાં ક્યાંય મોટી જાહેરાત કરવામાં આવી છે. તો આ પોઈન્ટ ઉપર મિત્રો તમે જોજો કે ગુજરાતની અંદર કઈ કઈ આના ઉપરથી જાહેરાત થવી જોઈએ, નીચે કોમેન્ટમાં અમને જરૂરથી જણાવજો. ત્યાર પછીના મિત્રો આપણી જાહેરાત મિત્રો જણાવી દઈએ તો આપણને બજેટમાં એક જાહેરાત કરવામાં આવી છે નમો લક્ષ્મી યોજના, જેમાં gujarat સરકારે એવી જાહેરાત કરી છે કે ધોરણ નવથી દસની અંદર જે દીકરીઓ ભણે છે એમને દસ દસ હજાર રૂપિયાની સહાય નવમા ધોરણ અને દસમા ધોરણમાં કરશે અને ધોરણ અગિયાર અને બારની અંદર પંદર પંદર હજાર રૂપિયાની સહાય કરશે. એટલે દીકરીઓ ધોરણ નવથી બાર સુધી ભણે છે તો એને કોલ ટોટલ પચાસ હજાર રૂપિયાની સહાય મળશે. પરંતુ મિત્રો કેવી દીકરીઓને મળશે? તે જે દીકરીના પરિવારની વાર્ષિક આવક છ લાખ રૂપિયા કે એનાથી ઓછી હોય એવી દીકરીઓને આ સહાય આપવામાં આવશે. તો સરકાર દ્વારા નમો લક્ષ્મી યોજના શરૂ કરી છે અને એની અંદર મિત્રો આ વખતે બજેટમાં બારસો પચાસ કરોડની જોગવાઈ કરવામાં આવી છે. એવી રીતના મિત્રો સરકારે એક બીજી યોજના જે નમો સરસ્વતી યોજના શરૂ કરી છે, એમાં વિદ્યાર્થીઓ જે વિજ્ઞાન પ્રવાહની અંદર ભણતા હોય એના માટેની જાહેરાત કરી છે. ધોરણ અગિયાર વિજ્ઞાન પ્રવાહમાં જે વિદ્યાર્થી ભણે છે એને દસ હજાર રૂપિયાની સહાય, ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં વિદ્યાર્થી ભણે એને પંદર હજાર રૂપિયાની સહાય, આમ ધોરણ અગિયાર અને બાર હજાર થઈને પચીસ હજાર રૂપિયાની સહાય મળશે. આના માટે સરકારે ચારસો કરોડ રૂપિયાની જોગવાઈ બજેટમાં કરવામાં આવી છે. તો આ હતી મિત્રો આપણા ગુજરાતના બજેટની જાહેરાત. ત્યાર પછીના મિત્રો ખેડૂતોને મોટો ઝટકો મિત્રો આપી દીધો છે અને હવે મિત્રો ખેડૂતોએ પોતાનો માલ કોલ્ડ સ્ટોરેજમાં રાખવો હોય તો હવે વધારે ભાડું ચૂકવવું પડશે. જ્યાં મિત્રો ડીસા બનાસકાંઠાની એસોસિએશનની એક બેઠક બોલાઈ હતી. આ બેઠકની અંદર આ મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. શું નિર્ણય કર્યો છે, કેટલું ભાડું વધાર્યું છે? તો કોલ્ડ સ્ટોરેજની અંદર ખેડૂતોએ હવે જો પોતાનો માલ રાખવો હોય તો પ્રતિ કટ્ટાએ એટલે કે એક કટ્ટાએ ઓગણીસ રૂપિયા વધુ ભાડું ચૂકવવાનું રહેશે. તો ઓગણીસ રૂપિયા હવે વધારે ચૂકવવાના છે અને સાથે સાથે બાર રૂપિયાનો ગ્રેડિંગ ચાર્જ પણ અલગથી આપવાનો રહેશે. તો ખેડૂતોએ કોલ્ડ સ્ટોરેજમાં પોતાનો માલ રાખવો હોય તો ઓગણીસ રૂપિયા વધારે ભાડું ચૂકવવાનું રહેશે. તો ખેડૂતો માટે આ ઝટકા સમાન સમાચાર આવ્યા છે. તો મિત્રો આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ જ અગત્યના લાગ્યા છે, ખૂબ જ કામના રહ્યા છે. તો મિત્રો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સએપ ગ્રુપમાં અત્યારે જ મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.